જો મારા ભાઈઓ બહેનો, વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. તમને ખબર જ છે કે મિત્રો, કિંજલ દવેની સગાઈ થઈ ગઈ છે મિત્રો, અને ગોળધોણા ખાવા ગયા હતા મિત્રો. દરેક કલાકારો મિત્રો કિંજલ દવેના સગાઈમાં ગયા છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો આપણી ગુજરાતી અપડેટ તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે દરેક કલાકારની આપણે અપડેટ તમારા માટે લાવીએ છીએ મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો આ વિડીયો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો, એટલો વાયરલ થયો છે મિત્રો, ના પૂછવાની વાત છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને મમતા સોની બી ગયા છે મિત્રો, તમને ખબર છે કિંજલ દવેની લગ્નમાં મિત્રો. અને દરેક કલાકારો મિત્રો, વિક્રમ ઠાકોર ગયા તો ગયેલા છે મિત્રો, અને jignesh kaviraj બી ગયા છે મિત્રો. તો દરેક કલાકારો મિત્રો, રાકેશ બારોટભાઈ મસ્ત ગીત ગાયું છે મિત્રો. અને આપણી બીજી ચેનલ પર ન્યૂઝ આવી છે મિત્રો, તમને ખબર જ હશે મિત્રો, તો જોઈ આવજો મિત્રો, તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ મિત્રો. તમે જુઓ પહેલાં કિંજલ દવેના સગાઈમાં કે બેનને કેવું ગીત ગાયું છે મિત્રો, કે ખુદ તમે બી ચોંકી જશો મિત્રો બેનનું ગીત વાપરશે એટલે મિત્રો, અલગ જ અંદાજમાં મિત્રો બેનને ગીત ગાયું છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર મિત્રો 1000 સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કિંજલ દવે માટે મિત્રો કોમેન્ટ કરી દેજો સારી. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળે ત્યાં સુધી જોવા વિડીયો, અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળે ત્યાં સુધી.